સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું આગવું મહત્વ છે. જ્યાં જ્યાં શ્રી સ્વામિનારાયણ મંદિરો છે ત્યાં ત્યાં શિયાળાની સિઝનમાં ઘીમાં બનાવેલું રીંગણનું શાક, રોટલા, માખણ અને ગોળ સાથે અનોખો ઉત્સવ મનાવવામાં આવે છે. જેમ જુદા જુદા ઉત્સવ ઉજવાય છે એમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશેષ રૂપે શાકોત્સવનું આગવું મહત્વ છે. 202 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રના લોયા ગામે 1877 મહાસુદ સાતમે શ્રી સ્વામિનારાયણ ભગવાને જાતે 18 મણ ઘીનો વઘાર કરીને 60 મણ રીંગણાનું શાક બનાવ્યું હતું અને એ સમયથી શરૂ થયેલી શાકોત્સવની પરંપરા આજે પણ ચાલી રહી છે. આજે પણ મહાસુદ સાતમ છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને લોયા ગામના દરબાર ભક્ત સુરા ખાચરને ત્યાં કરેલી શાકોત્સવની દિવ્ય સ્મૃતિને તાજી કરવા મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં પરમ પૂજ્ય આચાર્ય જ્ઞાનમહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની નિશ્રામાં દિવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત કે ભારતમાં જ નહીં, સાત સમુદ્ર પાર પણ શિયાળાની સિઝનમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવની સોડમ પરસરેલી છે. ઘીમાં બનાવેલું રીંગણાનું શાક, બાજરી કે મકાઈના રોટલા, માખણ અને ગોળ મીઠાઈની સાથે શાકોત્સવની મીઠાશનો સ્વાદ જ કંઈક ઓર બની રહે છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને શાકોત્સવ કરીને લોકદ્રષ્ટિથી રીંગણને ગળે વળગાડીને એને અમર કરી દીધું. એ સમયે પ્રભુએ રીંગણાનું શાક બનાવીને સંતો તેમજ હરિભક્તોને ખૂબ જ પીરસ્યું હતું. પ્રભુએ શ્રી નિત્યાનંદ સ્વામી પાસે લાડુ બનાવ્યા હતા અને એ પણ પીરસ્યા હતા. 202 વર્ષથી ચાલી આવતી શાકોત્સવની પરંપરાની સોડમ દરિયાપાર પણ પહોંચી ગઈ છે.
સર્વેને સપ્રેમ સાદર જય શ્રી સ્વામિનારાયણ. આજે તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ ગાદીનું કેન્દ્ર સ્થાન મણિનગર મુકામે દિવ્ય અને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં આ આયોજન કરવામાં આવ્યું છે. અવતારી અજોડ શ્રી સ્વામિનારાયણ ભગવાને બરાબર 200 વર્ષ પૂર્વે આ શાકોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર સંપ્રદાયમાં ઠેર ઠેર દેશ વિદેશમાં શાકોત્સવ મનાવી રહ્યા છે. ખાસ કરીને અવતારી સ્વામિનારાયણ ભગવાનનો એવો આગ્રહ છે, સાત્વિક ખોરાક બધાય લે, ભારતીય ખોરાક બધા લે, જેથી કરીને હેલ્ધી રહેવાય, શરીર બીમાર ન પડે અને પરિવારમાં પણ સ્નેહ સંપ કેળવાય. આ એનો ઉદ્દેશ છે. ખાસ કરીને શાકોત્સવમાં વંતાકનો વધારે પડતો મહિમા છે, રીંગણ જેને આપણે કહીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસના સપ્રેમ જય સ્વામિનારાયણ.